મહાશિવરાત્રી ઉજવણી માટે આવી રહેલા મહારાષ્ટ્રના પદયાત્રીઓનું ખેરગામના આછવણીના પ્રગટેશ્વર ધામ પ્રવેશ દ્વાર ખાતે ભવ્ય સ્વાગત કરાયું. પ્રગટેશ્વર ધામ આછવણીના અધિષ્ઠાતા ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાની પ્રેરણાથી શિવ પરિવાર દ્વારા આગામી મહાશિવરાત્રી પર્વની ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે. જે અંતર્ગત પ્રગટેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આ ઉજવણી અંતર્ગત દર વર્ષની જેમ આ વર્ષે પણ નાસિક મહારાષ્ટ્રના શિવ ભક્તોની નાસિક રામકુંડમાંથી ગોદાવરી નદીનું તેમજ જ્યોતિર્લિંગ ત્રંબકેશ્વર કુશાવ્રત કુંડ તીર્થથી પવિત્ર જળ કાવડમાં લઈ એક માર્ચ બે હજાર ચોવીસના રોજ નીકળેલી પદયાત્રા પ્રગટેશ્વર ધામ આછવણી ખાતે સાતમી માર્ચના રોજ સાંજે પ્રગટેશ્વર ધામના પ્રવેશ દ્વાર ખાતે આવી પહોંચતા પદયાત્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રવેશ દ્વારથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રના અને ગુજરાતના શિવ પરિવારો ડીજેના તાલે ગરબે ઝૂમી ઉઠ્યા હતા. આ અવસરે પદયાત્રીઓ તેમજ પ્રગટ પ્રગટેશ્વર ધામમાં આવતા શિવ ભક્તોએ તેમને થયેલા પરચાઓ અને પ્રગટેશ્વર ધામમાં આવ્યા બાદ જીવનમાં આવેલા પરિવર્તનનું વર્ણન કર્યું હતું.
મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે દર વર્ષે અહીં આછવણી પ્રગટેશ્વર મહાદેવના મંદિરે નાસિક મહારાષ્ટ્ર પંચવટી ગોદાવરીથી વર્ષોથી અહીં દિંડી યાત્રા પદયાત્રી ગોદાવરી માતાના પવિત્ર જળ લઈને અહીં આ લોકો કાવડ લઈને ભક્ત લોકો લગભગ ત્રણસોથી ઉપર ભક્ત લોકો અહીંયા પદયાત્રી ચાલતા આવે છે અને મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને અભિષેક કરશે. દર વર્ષે આ આ અમારું આમ તો એકત્રીસ મહોત્સવ ચાલે છે, પરંતુ નાસિકથી પંચવટીથી બાવીસ વર્ષો ઉપર થાય તે પહેલાં બીજી બીજી જગ્યાએથી લાવતા હતા. ગઈ વર્ષે કાશીથી પણ લાવ્યા, હરિદ્વારથી પણ લાવ્યા અને ભગવાન શિવનો અભિષેક કરવામાં આવે છે. આ દિંડી યાત્રા ઋષિમુનિઓથી અને રામચંદ્ર ભગવાનથી ચાલતી આવેલી છે. એ યાત્રા કરવાથી દરેક વ્યક્તિને મનોરથ પૂર્ણ થાય છે અને મહાશિવરાત્રિ મહાપર્વ એટલે ઉત્તમ કોટીનો આ વર્ષે છે. એ દિવસે શિવલિંગની પૂજા કરવામાં આવે તો ભગવાન શંકર પ્રસન્ન થાય, દરેકના મનોરથ પૂર્ણ કરે, સુખ શાંતિનું સમાધાન થાય અને પિતૃની મોક્ષગતિ થાય છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। इस साल एक तारीख से हम नासिक रामकुंड तीर्थ से यहाँ तक आज छठा दिन है, तो एक छः दिन में हम हर परिवार अनेक अनेक विस्तार से इकट्ठा होकर अपनी सब भावना, आत्मा, मन, मिलाप, प्रेम, आस्था सब इकट्ठा जुट कर यहाँ आती है। और हमें हमारे सदगुरु जो हमारे यज्ञानंद जी महाराज है और हमारी माता जी है, इनकी प्रेरणा से ये सब दिंडी अच्छी तरह से चल रही है। सब सुखरूप है, सब सुख समाधानी है, सब आनंदी है और आनंद उल्लास से हम अपना रामकुंड और कुशावर्त तीर्थ के जल से प्रकटेश्वर महादेव का अभिषेक करने जा रहे हैं। ओम नमः शिवाय।